ભોજાય-પદમપુર માર્ગના નવા નિર્માણનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. માંડવી તાલુકાના પદમપુર અને ભોજાય ગામને જોડતા માર્ગનું નવીનીકરણ રૂપિયા બે પોઈન્ટ વીસ કરોડના ખર્ચે કરવામાં આવશે. સવા છ કિલોમીટરના આ માર્ગના નવનિર્માણના કામનું ખાતમુહૂર્ત ભોજાય ગામના વથાણ ચોક ખાતે ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે કરવામાં આવ્યો હતો. આ અવસરે તાલુકા પંચાયત પ્રમુખ કેવલભાઈ ગઢવી, તાલુકા ભાજપ પ્રમુખ સામતભાઈ ગઢવી, અમુલભાઈ દેઢિયા, લીલાધરભાઈ ગડા, સરપંચ ઝવેરબેન મહેતા, રાજેશભાઈ ધોળુ, ગોવિંદગર બાવાજી, અરવિંદભાઈ ધોળુ, રતનસિંહ ધોળુ, માર્ગ મકાન વિભાગ હાર્દિકભાઈ દરજી, લક્ષ્મીચંદભાઈ સંઘાર, જીતેશભાઈ શાહ, બુધિયાભાઈ સંઘાર, બાપાલાલ જાડેજા સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન મહેન્દ્રભાઈ રામાણીએ કર્યું હતું, જ્યારે આભાર વિધિ અરવિંદભાઈ ધોળુએ કરી હતી. ગ્રામજનોમાં માર્ગના નવા નિર્માણને લઈને ખુશીની લાગણી જોવા મળી હતી. અહેવાલ સુનીલ મોતા, માંડવી દ્વારા.
ભોજાય અને પદમપુરની વચ્ચેના માર્ગનો વર્ષો જૂની એક માંગણી હતી. ભોજાય એક એવું સ્થાન છે કે જ્યાં ભોજાય સર્વોદય ટ્રસ્ટ હોસ્પિટલ આવી રહી છે. એ હોસ્પિટલમાં અનેક લોકો પોતાની સારવાર માટે, સેવા માટે, લેવા માટે આવતા હોય છે. ત્યારે ભોજાયવાળો રસ્તો, પદમપુરવાળો રસ્તો જે માંડવીથી આવનારા લોકો નજીક પડે, ઉપરાંત માંડવીથી જેમને કોટડી જવું છે કે પેલી તરફ જવું છે તો એના માટે પણ ખૂબ ઉપયોગી આ રસ્તો હતો, જે રસ્તો કેટલીક વહીવટી ગૂંચને કારણે વર્ષોથી અટકેલો હતો. એ રસ્તો પૂર્ણ કરી, વહીવટી ગૂંચ ઉકેલી અને લગભગ બે કરોડ વીસ લાખથી વધારે રકમનું અહીંનું કામ જે છે એ મંજૂર થયું છે. અને મંજૂર થયા પછી આજે અહીંયા ભૂમિપૂજન કર્યું છે અને એજન્સી પણ સોંપાઈ ગઈ છે અને કામગીરી એની શરૂ કરવામાં આવશે. એનો આનંદ છે, ખુશી છે. એના વચ્ચે આવતો એક જે વેંગડી નદી ઉપરનો જે બ્રિજ છે, તો એ પણ નદી ઉપર પણ એક પુલ બનાવવા માટેની ડિઝાઇન સ્ટ્રક્ચર બનાવવા માટેની દરખાસ્ત અહીંથી સરકારમાં ગઈ છે. આવનારા દિવસોમાં એ પણ બહુ મોટી રકમ, લગભગ તેર કરોડની આસપાસ બ્રિજ જેવો મોટો રકમ થઈ રહ્યો થવા જઈ રહ્યો છે. અત્યારે પ્રાથમિક આ અંદાજો છે. એ આવનારા દિવસોમાં મૂળભૂત જ્યારે ટેકનિકલ સેન્કશન આવશે ત્યાર પછી તાંત્રિક અહેવાલ ને બધું આવશે ત્યારે એકચ્યુઅલ રકમ મંજૂર થશે, એટલે એ પણ આવનારા દિવસોમાં કામગીરી આગળ વધશે. એટલે ભોજાય અને પદમપુર બંને ગામના લોકો આજે અહીંયા ઉપસ્થિત રહીને જે પ્રકારે એમને આનંદ થયો છે, ખુશી વ્યક્ત કરી છે અને વર્ષો જૂની માંગણીને માન્ય દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ડબલ એન્જિનની સરકાર દ્વારા આજે કામગીરી મંજૂર કરાવવામાં આવી છે, એનો આભાર વ્યક્ત કર્યો છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.